અત્યાર સુધી તમે જોયું હશે કે ભૂમાફિયાઓ છે તે સામે આવ્યા છે, ખનીજ માફિયાઓ સામે આવ્યા હોય, પરંતુ આ વખતે જે વાત કરીએ છીએ તે નમક માફિયાઓની છે. ઘુડખર અભયારણ્યમાં નમક માફિયાઓ દ્વારા પોતાનો દબદબો રાખવા માટે અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પહેલાં તો હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ એક યુવકનું મોત થતાં તેમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે કેસમાં તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે કોણ છે આ પૂર્વ પ્રમુખ અને તેની સાથે બીજા અન્ય કોણ સંડોવાયેલા છે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. કચ્છના kanmer નજીક ઘુડખર અભયારણ્યમાં મીઠાના અગરનો કબજો ખાલી કરવા માટે નમક માફિયાઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો, જે બનાવના 4 લોકોને ઈજા પહોંચ્યા બાદ સારવાર દરમિયાન એક યુવકનું મોત થતાં બનાવ હત્યામાં પલટાઈ ગયો હતો. આ ગેંગવોર જેવી ચકચારી ઘટનામાં રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. તો બીજી તરફે પોલીસે પ્રારંભિક તપાસમાં 17 આરોપીઓ સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી 16 આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે આ હત્યા કેસમાં પૂછપરછ દરમિયાન ભચાઉના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નરેન્દ્રદાન ગઢવી અને ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા તેમજ માડવદર ખાતે રાઇફલ શૂટિંગ ક્લબ ચલાવતા gandhidham ના દિલીપ આયાચી અને વલી મામદ સુલેમાન નામના આર્થિક રીતે સંપન્ન અને રાજકીય વર્ગના ધરાવતા તેવા શખ્સોની સંડોવણી ખુલી હતી. જે બાદ પોલીસે અલગ અલગ જે આરોપીઓ છે તેમના રહેણાંક ઉપર તપાસ કરતા તે નરેન્દ્રદાન ગઢવી નામનો જે આરોપી છે, જે તાલુકા પંચાયતનો પૂર્વ પ્રમુખ છે, તેની ધરપકડ કરવામાં આવી છે. આ દરમિયાન નરેન્દ્રદાન ગઢવીને કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેમાં નરેન્દ્રદાન ગઢવીની 6 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યો છે. જ્યારે હાલ જે અન્ય 2 આરોપીઓને પકડવાના બાકી છે તેને પકડવા માટે પોલીસે અલગ અલગ 7 ટીમો બનાવી છે અને તેમની શોધખોળ શરૂ કરી છે. ત્યારે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આ તમામ આરોપીઓ કે જે રાજકીય વગ ધરાવે છે, તો પોલીસ જે ફરિયાદી છે તેને ખરેખર ન્યાય અપાવી શકશે કે કેમ? ત્યારે આ મામલે ભચાઉ ડીવાયએસપી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
તારીખ 13/5/2024ના બપોરે 4 વાગ્યાની આસપાસ રાપરને પાસે kanmer અને જોધપર વાંડને પાસે મીઠાના અગરના કબજાની બાબતમાં સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે પ્રથમ 307 મુજબ ગુનો દાખલ થયેલ હતો અને ત્યારબાદ દિનેશ રામજી કોલીનું સારવાર દરમિયાન મરણ થતાં ઇપિકો કલમ 302, એટ્રોસિટી એક્ટની કલમો, આર્મ્સ એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની ગંભીરતા જોતા માનનીય આઈજીપી સર તેમજ પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ અત્રેના જિલ્લા પોલીસની અલગ અલગ 12 જેટલી ટીમો બનાવી કુલ 16 આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમના નામદાર કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ મળેલ છે. આરોપીઓના નિવેદનો તેમજ બીજા સંયોગિક પુરાવાના આધારે અન્ય 4 જેટલા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, નરેન્દ્ર ગઢવી, દિલીપ અયાચી અને વલી મહમદ સુલેમાન છે. જેમાંથી નરેન્દ્ર ગઢવીને 21 મેના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ એમના 6 દિવસના રિમાન્ડ મળેલ છે. તેમજ બાકીના આરોપીઓ દિલીપ અયાચી, અશોકસિંહ ઝાલા, વલી મહમદ સુલેમાન અને કાજો રબારી, આ આરોપીઓની ધરપકડની કાર્યવાહી તજવીજ ચાલુ છે.
અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.